તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ એલ એન્ડ ટી કંપનીના સૌજન્યથી હજીરા વિકાસ મંડળી દ્વારા કવાસ ગામના સમાજ સદન હોલ ખાતે હજીરા કાંઠા વિસ્તારની આડત્રીસ જેટલી શાળાઓના બાળકોનું વર્ષ બે હજાર ત્રેવીસમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવવા બદલ તેમજ રમતગમત ક્ષેત્રમાં રાજ્ય તેમજ રાષ્ટ્રકક્ષાએ ભાગ લીધેલ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં રમતગમત ક્ષેત્રમાં રાજ્ય તેમજ રાષ્ટ્રકક્ષાએ ભાગ લીધેલ વેટ લિફ્ટિંગની સાત છોકરીઓ માટે એક લાખ પચાસ હજાર તેમજ જુડો રમતમાં રાષ્ટ્રકક્ષાએ ભાગ લીધેલ એક છોકરાને રૂપિયા છ હજારની સ્કોલરશીપ આપવાની પહેલ એલ એન્ડ ટી કંપની દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ, પોલીસ કમિશનર surat, શ્રી જયેશભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, એલ એન્ડ ટી કંપનીમાંથી Shri Sanjaybhai Desai, advisor to whole time director and S R E V P L and T Hazira, Shri Maheshbhai Joshi, joint general manager L and T Hazira, જિલ્લા તેમજ તાલુકા પંચાયતના સભ્યો, હજીરા કાંઠા વિસ્તાર મંડળીના કારોબારી સભ્યો બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા. એલ એન્ડ ટી અને હજીરા વિકાસ મંડળીના આ પ્રયાસ હેઠળ કાંઠા વિસ્તારના આઠસો જેટલા બાળકો પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
જી, આપનું નામ?
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી.
અ, દીપકભાઈ, હજીરા કાંઠા વિસ્તાર સહકારી મંડળી દ્વારા અ, કેટલા કયા કયા ઇના- ઇનામો વિતરણ ચાલુ રહ્યું છે અને કેટલા વર્ષોથી ચાલુ છે આ?
આ અમારી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી દ્વારા છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી હજીરા વિસ્તારની તેર ગામની લગભગ ત્રીસ જેટલી શાળાઓના આઠસો પચાસથી વધુ છોકરાઓને અમે ઇનામો આપી પ્રોત્સાહિત કરીએ છીએ અને આ અમારો ઓગણત્રીસમો ઇનામ વિતરણ સમારંભ છે.
ઓકે, અને કઈ કંપની દ્વારા એમને અ, ઇનામ વિતરણ કરવામાં આવે છે અને કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી આપવામાં આવે છે?
આ અમારો ઇનામ વિતરણ છેલ્લા અઠ્ઠાવીસ વર્ષ દરમિયાન બે હજાર ચૌદ સુધી મંડળી પોતે ખર્ચ ઉપાડી અમારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરતી હતી, પરંતુ બે હજાર તેર ચૌદ બાદ અમારી મંડળીએ એલ એન્ડ ટી કંપનીને આર્થિક સહકારની મદદ મદદ માટે રજૂઆત કરી અને એલ એન્ડ ટી કંપનીએ તરત જ અમારી રજૂઆતને ધ્યાને લઈ આજે લગભગ છેલ્લા અગિયાર વર્ષથી એલ એન્ડ ટી કંપની દ્વારા અમારા વિસ્તારના આઠસો પચાસથી વધુ તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે તમામ આર્થિક મદદ કરે છે અને આ ઇનામોમાં અમારા વિસ્તારના બાળકો જે ઉપયોગ કરી શકે એવા ઇનામો ઇનામો એને આપવામાં આવી રહ્યા છે. સાથે સાથે આ વર્ષે એલ એન્ડ ટી કંપનીએ અમારા વિસ્તારના ઘણા એવા બાળકો છે જે સ્પોર્ટમાં આગળ વધી રહ્યા છે, ખાસ કરીને વેઇટ લિફ્ટિંગ છે, જુડો છે, તો એવા બાળકો રાષ્ટ્ર કક્ષાએ એશિયન ગેમ્સમાં કે ઓલિમ્પિકમાં પણ આગળ વધી શકે એ માટે એમણે અલગથી સ્કોલરશીપ આપી અને અમારા વિસ્તારના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે એક અલગ એક આગવું કદમ ઊભું કર્યું છે. એ બદલ અમે એલ એન્ડ ટી કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારી આ અમારા આ ઓગણત્રીસમાં ઇનામ વિતરણ સમારંભમાં અમારા મુખ્ય મહેમાન શ્રી સીપી સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સંદીપસિંહ સંદીપ દેસાઈ સાહેબ આવવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ એમના વ્યસ્ત કાર્યક્રમને કારણે ન આવી શક્યા. પરંતુ અનુપસિંહ ગેહલોત સાહેબ અમારા પ્રોગ્રામમાં પધારી અમારા તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કર્યા એ બદલ હું એનો અનુપસિંહ ગેહલોત સાહેબનો ખાસ વિશેષ આભાર માનું છું. સાથે સાથે અમારા અમારા આ ઓગણત્રીસમાં ઇનામ વિતરણ સમારંભમાં ચોર્યાસી તાલુકા પંચાયત તૃપ્તિબેન પટેલ, ચોર્યાસી તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ લતાબેન પટેલ અને ખાસ જે જિલ્લા પંચાયત પ્રાથમિક શાળા શિક્ષણ અધિકારી શ્રી જયેશભાઈ પટેલ પધારી અમારા બાળકોને પ્રોત્સાહિત કર્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા વિસ્તારના માજી પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ અને સરપંચશ્રીઓ પણ પધારી અમારા વિસ્તારના બાળકોને પ્રોત્સાહિત કરવામાં એક કદમ આગળ વધ્યા છે અને સતત તેઓ પ્રોત્સાહિત કરતા જ રહે છે, તો એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Yagnesh Patel, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.